ભરૂચ પોલીસ આયોજિત સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવમાં મહિલાઓ માથે ગરબે મૂકીને ગરબે ઘૂમી હતી.
ભરૂચ જિલ્લામાં નવરાત્રી મહોત્સવ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે ભરૂચ પોલીસ દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આયોજિત સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવમાં શહેરીજનો સુરક્ષા વચ્ચે ગરબે ઘૂમી રહ્યા છે. આ ગરબા મહોત્સવમાં મહિલાઓએ માથે ગરબી મૂકી ગરબે ઘૂમી હતી અને પ્રાચીન સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી.
હે ભરૂચ ગામના, હે ઓલ્યા ગામના કુંભારી મીરા વેલાયા રે. ઓલ્યા ગામના કુંભારી મીરા વેલાયા રે. હે ઓલ્યા ગામના કુંભારી મીરા વેલાયા. કેરી હાર માએ પકડ્યો પ્રકાશ ચૌદ લોક મારે માય ગરબો. ભાઈ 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 ભાઈ.